વિદ્યાર્થીઓ અને વાલીઓ સાથે કરવામાં આવેલ આમ આદમી પાર્ટીના આંદોલન બાદ સરકારે મેડિકલ કોલેજની ફીમાં ઘટાડો કર્યો એવું રાકેશ હિરપરાએ જણાવ્યું હતું. આમ આદમી પાર્ટીએ વાલીઓ અને વિદ્યાર્થીઓને સાથે રાખીને ઘણા સમયથી આંદોલન કર્યું અને આખરે આજે તમામની ખૂબ મોટી જીત છે. રાકેશ હિરપરા. હજુ પણ ફીસ 3,45,000નો ફી વધારો ઊભો છે. રાકેશ હિરપરા. જ્યાં સુધી ગુજરાતના સરકારી મેડિકલ કોલેજોની અને સરકારી મેડિકલ કોલેજોમાં સીટની સંખ્યામાં વધારો થતો નથી ત્યાં સુધી આ લડાઈ દર વર્ષે લડવી પડશે. રાકેશ હિરપરા. હાલ જે 3.75 લાખ અને 12 લાખની ફી છે તે પણ ખૂબ જ વધુ છે. આટલી મોટી ફી વિદ્યાર્થીઓ પાસેથી વસૂલવી ન જોઈએ એવું રાકેશ હિરપરાએ જણાવ્યું હતું. અહેવાલ સંજય પોપટ.
નમસ્કાર, હું રાકેશ હિરપરા, પ્રદેશ મહામંત્રી, આમ આદમી પાર્ટી ગુજરાત. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે gujrat સરકાર દ્વારા GMERS અંતર્ગત આવતી 13 મેડિકલ કોલેજોની ફીમાં ખૂબ મોટા પ્રમાણમાં વધારો કરવામાં આવેલો હતો અને જેને લઈને આમ આદમી પાર્ટી ગુજરાત વાલીઓ અને વિદ્યાર્થીઓને સાથે લઈને ઘણા સમયથી આંદોલન કરી રહી હતી. ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં પણ વાલીઓ, વિદ્યાર્થીઓ, આમ આદમી પાર્ટીનું સંગઠન આ મુદ્દે સતત ને સતત લડાઈ આપતા રહ્યા, વિરોધ પ્રદર્શનો કરતા રહ્યા, સરકારને રજૂઆત કરતા રહ્યા. ત્યારે આજે આ તમામ વાલીઓને, વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભેચ્છા છે કે એમની લડાઈનો એક પડાવ પર એક અંત આવ્યો છે અને એક સરકારે ઝૂકવું પડ્યું છે વાલીઓ સામે, વિદ્યાર્થીઓ સામે, અને ફીમાં ઘટાડો કરવામાં આવ્યો છે. પણ વિચારવા જેવી સાથે સાથે વાત એ પણ છે કે જે 9 લાખ રૂપિયાની ફીસ જે હતી અને જેને 17 લાખ સુધી લઈ જવામાં આવી હતી, એમાં પણ હજી 3 લાખનો વધારો તો એઝ it is ઊભો જ છે. એમાં 9 લાખની ફીને સરકારે 12 લાખ કરવાનો નિર્ણય કર્યો છે, એટલે કે 9 લાખની જે ફી હતી એમાં 3 લાખનો વધારો કર્યો છે. અને જે ફી સરકારી કોટાની જે સીટો હતી એમાં 3.30 લાખ રૂપિયાની ફી હતી, જેને વધારીને 5.50 લાખ, 5.5 લાખ રૂપિયા કરવામાં આવી હતી. એમાં પણ 45,000 રૂપિયાનો વધારો કરીને અત્યારે 3.75 લાખ રૂપિયા ફી કરવામાં આવી છે. છતાંય આ વાલીઓ અને વિદ્યાર્થીઓની ખૂબ મોટી જીત છે. એ બદલ તમામ વાલીઓને, તમામ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. સાથે સાથે આ તમામ વાલીઓ, વિદ્યાર્થીઓ અને જેઓ આ લડાઈને બહારથી પણ ટેકો આપી રહ્યા હતા એવા ગુજરાતના તમામ નાગરિકોને વિનંતી છે કે આ લડાઈ જ્યાં સુધી આપણા ગુજરાતમાં સરકારી મેડિકલ કોલેજોની અને સરકારી મેડિકલ કોલેજોમાં જ્યાં સુધી સીટોની સંખ્યા નહીં વધે ત્યાં સુધી આપણે દર વર્ષે આ લડાઈ લડવી પડશે. માટે આનો સુખદ અને કાયમી અંત એ જ હોઈ શકે કે ગુજરાતમાં સરકારી મેડિકલ કોલેજોની સંખ્યા અને સરકારી મેડિકલ કોલેજોની સીટ વધારવામાં આવે. અને આ જે વધારો અત્યારે પણ જે ફીસ લેવાઈ રહી છે કે જે 12 લાખ રૂપિયા ફીસ છે કે જે 3.75 લાખ રૂપિયા ફીસ છે, એ પણ ખૂબ મોટી રકમ કહેવાય. એટલી મોટી રકમ લઈ શકાય નહીં. પણ છતાંય વાલીઓ અને વિદ્યાર્થીઓએ જે આટલા સમય સુધી લડાઈ આપી, ધીરજ રાખી, અહિંસક રીતે લડાઈ આપી, એ બદલ આપ સૌને શુભેચ્છાઓ છે. આવી રીતે કોઈ પણ પ્રશ્ન હોય, શિક્ષણના કોઈ પણ પ્રશ્ન હોય, એના માટે આપણે સૌ જાગૃત રહીએ, સતત ને સતત લડતા રહીએ અને આ આપણી સ્વતંત્રતા, આ લોકશાહી દેશમાં આપણી ભૂમિકાને અદા કરતા રહીએ એવી અભ્યર્થના. જય.